નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાજ્યમાં દવાની નકલી ફેક્ટરી પકડાઈ, 1.75 કરોડથી વધુનો માલ જપ્ત. આ ફેક્ટરીમાં બનતી બનાવટી દવા ભુજમાં પણ આવી. રાજ્યમાં બનાવટી દવાઓ બનાવતી ફેક્ટરી અને તેના રાજ્યવ્યાપી વેચાણના રેકેટનો gujarat ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ પર્દાફાશ કર્યો છે. ahmedabad, Vadodara, Surat, bhuj, Idar ખાતેથી રૂપિયા 1 કરોડ 75 લાખથી વધુની કિંમતનો બનાવટી એન્ટીબાયોટિક દવાઓના મસમોટો જથ્થો પકડાયો છે. આ ફેક્ટરીમાંથી ભુજની તારા મેડિકલ એજન્સી સહિત રાજ્યભરના દવાના વેપારીઓ પાસે માલ પહોંચાડાતો હતો. gujarat ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ સમગ્ર કૌભાંડની વિગત આપતા જણાવ્યું હતું કે ગેરકાયદેસર, વગર પરવાને તેમજ બનાવટી દવાઓ બનાવતી બોગસ ફેક્ટરી મે ફાર્માકેમ, મહારાજા હાઉસ, સેફ એક્સપ્રેસ પાછળ, ચાંગોદર, ahmedabad ખાતે દિવ્યેશભાઈ જાગાણી નામના ઈસમે અન્ય કંપનીના નામ તથા પરવાના નંબરનો ઉપયોગ કરી કોઈપણ જાતના લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે એન્ટીબાયોટિક્સ દવાઓ બનાવતી ફેક્ટરી ઊભી કરી હતી. તેઓ ટેબ્લેટ બનાવવાના જરૂરી મશીનો વસાવી મેસર્સ ફાર્માકેમ ahmedabad ખાતેથી મેસર્સ પાઇકન ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ માર્કેટિંગ પેઢીને બનાવટી સ્પુરિયસ એન્ટીબાયોટિક્સ સહિતની દવાઓનું ઉત્પાદન કરી વેચાણ કરતા હતા. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે તેઓને ઝડપી પાડેલા અને તેઓને ત્યાંથી દવાઓના નમૂના લીધા બાદ દવા બનાવવાનો કાચો માલ, મશીન, બનાવટી દવાઓ, પેકિંગ મટીરિયલ અને અન્ય સાધન સામગ્રી જપ્ત કરી હતી. ઉપરાંત તંત્રની તપાસ દરમિયાન Azithromycin, cefixime dispersible, amoxicillin potassium clavulanate, aceclofenac, paracetamol, serratiopeptidase ઘટક ધરાવતી ટેબ્લેટના ચકાસણી અર્થે અલગ અલગ કુલ 9 દવાઓના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે ખોરાક અને ઔષધ પ્રયોગશાળા, વડોદરા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા.
તંત્ર દ્વારા બનાવટી ઉત્પાદક ફેક્ટરી મેસર્સ ફાર્મા કેમ્પમાંથી આશરે 1 કરોડ 25 લાખ રૂપિયાનો માલ કાયદેસર રીતે જપ્ત કર્યો છે. ગેરકાયદેસર રીતે અન્ય રાજ્યની લાયસન્સ ધરાવતી પેઢીના નામ અને લાયસન્સીસનો ઉપયોગ કરી માન્ય ટેકનિકલ પર્સન રાખ્યા વિના, રો મટીરિયલ તેમજ દવાનું ટેસ્ટિંગ કર્યા વિના બીમાર વ્યક્તિઓને ગુણવત્તા વગરની દવાઓનું વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય તથા જીવન જોખમાય તેવો ખૂબ જ ગંભીર ગુનો કર્યો હોવાથી ફેક્ટરીને કાયદેસરનું સીલ મારી બંધ કરવામાં આવી છે. ફેક્ટરીમાંથી રાજ્યના વિવિધ શહેરોમાં જેવા કે તારા મેડિકલ એજન્સીઝ bhuj, RHT drug house, Ratnamani complex Ahmedabad, Nicer pharma, Ratnamani complex Ahmedabad, Medicasa healthcare Usmanpura, અમદાવાદમાં ચંદ્રા ફાર્મા ભેસમાન, સુરત મેસર્સ નીલકેર લાઈફ સાયન્સ પાંડેસરા, સુરત મેસર્સ ડિઝેન રેમેડીઝ નારણપુરા, Ahmedabad નેટ્રોન pharma Vadodara, CSP distributors Vadodara, JD pharma Idar, Keshav drug agencies Idar ખાતે આ દવાઓ સપ્લાય કરી હતી. આશરે 51 લાખની રૂપિયાની દવાઓ જપ્ત કરી છે અને આ તંત્રની ટીમે gujarat રાજ્યની અન્ય વધુ પેઢીઓમાં પણ તપાસનો ધમધમાટ ચાલુ છે.
શુદ્ધ દવા મળી રહે એના માટે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે. એના ભાગરૂપે અમને એક ટિપ્સ ઓફ મળી હતી, માહિતી મળી હતી કે માર્કેટની અંદર આ એન્ટીબાયોટિક દવાઓ જે છે એ ઘણા સસ્તા ભાવે એક કંપની વેચી રહી છે. તો એમે એક કંપનીના પ્રોડક્ટનો ફોટો આવ્યો. એ ફોટા પર એક ઉત્પાદકે પિનેકલ ફાર્મા લખ્યું હતું, એનું ઉત્પાદનનું લાયસન્સ હરિદ્વારનું હતું. તો આ બાબતે વધારે તપાસ કરતા એનો માલ જે અમદાવાદમાં જે પેઢી હતી ત્યાંથી અમને મળ્યો. ત્યાંથી ખરીદીની વિગતો અને બધું બિલ માગતા એક પિનેકલ ફાર્માનું બિલ મળ્યું. ત્યાંના જગ્યાએ તપાસ કરતા ત્યાં એવી કોઈ પેઢી હતી નહીં, એટલે બોગસ એક એડ્રેસથી ખોટું બિલ બનાવ્યું હતું. ફરીથી બીજા બાજુથી પણ બિલ મળ્યું, ત્યાંથી અમને ટિપ્સ ઓફ મળ્યું કે આ એક જે વ્યક્તિ જે છે કે પાઇકન ફાર્માના મિસ્ટર નરેશ ધનવાણિયા, એ વ્યક્તિ પાઇકનના નામે આ દવા અમને આપે છે. આથી એમની એક હોલસેલનું લાયસન્સવાળી જગ્યા હતી જૂની પહેલાંની, ત્યાં આગળ તપાસ કરી, ત્યાંથી અમને કોમ્પિટન્ટ પર્સન મળ્યા. ત્યાંથી એ દવાની ખરીદી અને વેચાણનું બધું વિગતો મળી, એ તપાસ કરી. ફરીથી એનું ઇન્સ્પેક્શન કરતા આ દવા જેના પર એડ્રેસ લખ્યું હતું ઉત્તરાખંડ, તો ઉત્તરાખંડમાં એણે લોન લાયસન્સ લીધેલું હતું, પણ આ બધી દવાઓ છે એ ફક્ત ને ફક્ત ચાંગોદર ખાતે એક અવાવરું જગ્યાની અંદર એક શેડ, પતરાના શેડની અંદર compressor machine, punching machine, blister packing machine, coating machine, tray dryer, આ બધા જે મશીનો લાવીને એમાં આ ટેબ્લેટો પાડતા હતા અને ત્યાં પેક કરતા હતા. અને આ જે પેકને જે વ્યક્તિ કરતા હતા એ ફાર્માકેમના નામે એક તો બોગસ કંપની, કોઈ લાયસન્સ લીધેલું નહોતું અને એક દિવેશ જાગાણી નામની વ્યક્તિ એને આ કરી આપતા હતા. તો દિવેશ જાગાણી અને આ નરેશ ધનવાણી બંને ભેગા થઈને આ એક બનાવટી દવાનું કૌભાંડમાં દવાઓ બનાવીને વેચવાનું રાજ્યવ્યાપી અને આમાંથી અમુક દવા ઇન્દોરમાં પણ ગઈ, ઇન્દોરમાંથી પણ પાછી આવી. તો આ એક દેશવ્યાપી કૌભાંડ હોય એવું લાગે છે. અત્યારે મેં લગભગ અમને જે મારી માહિતી મળી એ પણ અમદાવાદમાંથી લગભગ 4 પેઢી, ભુજમાંથી 1 પેઢી, વડોદરામાંથી 2 પેઢી, સુરતમાંથી 2 પેઢી અને ઈડરમાંથી 2 જે હોલસેલના દવાના વિતરકો છે એને ત્યાં અમે દરોડા પાડ્યા. ત્યાંથી પણ મોટો અમને આ દવાનો જથ્થો મળી ગયેલો છે. અને આ જે દવા બનાવવાનું જે છે એ લગભગ એમણે આ ડિસેમ્બરમાં શરૂ કર્યું હતું એવું અમને બાતમી મળી છે. ડિસેમ્બરના ઉત્પાદન તારીખો અને બિલો મળેલા છે અને ડિસેમ્બર પછી જે દવાઓ બની છે એનો મોટાભાગનો જથ્થો લગભગ કુલ લગભગ 1.75 કરોડનો જથ્થો મશીનો સાથે અમે અત્યારે જપ્ત કરી લીધો છે, જેથી કરીને રાજ્યના નાગરિકોને એ બનાવટી દવાઓ કોઈ ડૉક્ટર લખી આપે અને અમે સુધી પહોંચે નહીં. ફરીથી આ બાબતે ઝીણવટી તપાસ ચાલુ છે. આ ભાઈ એના જે રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા, પેકિંગ મટીરિયલ ક્યાંથી લાવતા હતા, એના જે લેબલ ક્યાં છપાવતા હતા, એના જે એલ્યુમિનિયમના ફોઇલના રોલ હોય છે સ્પેશિયલ ડિઝાઇનથી બનાવેલા આર્ટ વર્ક ક્યાં કરાવતા, એ બધી અમારી ટીમ અત્યારે તપાસ કરી રહેલી છે. આમાંથી લગભગ 9 જેટલી દવાઓના અમે સેમ્પલને લેબમાં ટેસ્ટિંગમાં મૂકેલા છે. પ્રાઇમરી અમને અંદાજ આવ્યો કે આની અંદર એન્ટીબાયોટિક નાખેલા નથી, પણ એક પ્રોસિક્યુશન કરવા માટે, કોર્ટની અંદર પ્રૂવ કરવા માટે અમારે લેબના રિપોર્ટ જોઈએ. લેબના પણ એકના સેમ્પલ લઈને 9 જેટલી દવાના સેમ્પલ આપણે ડ્રગ ટેસ્ટ લેબમાં બરોડા ગયેલા છે. એના રિપોર્ટ આવી જશે એટલે આગળ એના ફર્ધર જે ડ્રગ એક્ટ નીચે જે કાયદાકીય જે કાર્યવાહી છે, ક્રિમિનલ કેસ દાખલ કરવાની, એ આગળ કાર્યવાહી થશે અને અત્યારે તપાસ આગળ ચાલુ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.